નર્મદા પરિક્રમામાં દર્શનાર્થીઓ દૂર દૂરથી દર્શનાર્થે આવી રહ્યા છે. તંત્ર દ્વારા આરોગ્યલક્ષી સેવાઓને લઈને પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
નર્મદા જિલ્લામાં ચાલી રહેલી માં નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાનો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે. શ્રદ્ધાળુઓ અનેરા ઉત્સાહ સાથે GUJARAT, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યોમાંથી પણ લોકો આ પરિક્રમાનો લાભ લઈ રહ્યા છે. આ વખતે તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર માટે doctor, staff nurse, ambulance van વગેરેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સામાન્ય રીતે પગે બળતરા થવા તેમજ શરીરમાં કમજોરી લાગે તો સ્ટોલ પરથી ઓઆરએસનું પાણી મૂકવામાં આવેલ છે, જે લેવાથી યાત્રિકોને તાત્કાલિક થાકમાંથી મુક્તિ મળે છે. નર્મદા પરિક્રમામાં રણછોડરાયજીના મંદિર પાસે ઊભા કરાયેલ મેડિકલ સ્ટોલમાં હાજર ડૉક્ટર પ્રવીણભાઈ વસાવાએ જણાવ્યું હતું કે માનનીય જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અને માર્ગદર્શન અનુસાર અને મુખ્ય જિલ્લા અધિકારીશ્રીની સીધી દેખરેખ હેઠળ આરોગ્ય વિભાગ દ્વારા પરિક્રમા પથ પર સાત જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. રણછોડરાયજી મંદિરથી લઈને શેરાવ ઘાટ સુધી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારો આરોગ્ય સ્ટાફ ચોવીસ કલાક પરિક્રમાવાસીઓ માટે ખડેપગે ઊભો છે. નોર્મલ બીમારીથી લઈને પગમાં દુખાવો, શરદી ખાંસીથી લઈને મોટી બીમારીઓમાં છાતીમાં દુખાવો જેવી બીમારીઓ જેમાં આગળ રિફર કરવું પડે એમ હોય તો એમ્બ્યુલન્સ વાનની પણ સુવિધા કરવામાં આવી છે. આ ઉપરાંત ઓક્સિજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પરિક્રમામાં આવનાર શ્રદ્ધાળુઓ માટે, પદયાત્રીઓ માટે અહીં ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા સુરક્ષા, આરોગ્ય, પીવાનું પાણી, નાવડીમાં મુસાફરી કરતી વખતે કોઈ તકલીફ ન પડે તે માટે એસડીઆરએફની ટીમો પણ કાર્યરત છે. પરિક્રમાવાસીઓ પહેલાં અહીં ઘણી વખત આવીને પરિક્રમા કરીને ગયા છે, પરંતુ આ વર્ષની સુવિધાઓ જોઈને તેઓ ખૂબ જ ખુશ છે અને તંત્રનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
માનનીય જિલ્લા કલેક્ટરની સૂચના અનુસાર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લાની અંદર નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાની અંદર સાત જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પરિક્રમાવાસીઓને મળી રહે તેના માટે નાંદોદ તાલુકાની અંદર રણછોડજી મંદિરથી લઈને શહેરાવ સુધી ચાર મેડિકલ કેમ્પ તેમજ સામેના કિનારે તિલકવાડા તાલુકાની અંદર ત્રણ જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારો આરોગ્ય સ્ટાફ ખડે પગે ઊભા રહીને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. જેમાં તમામ પ્રકારની નાની બીમારીઓથી લઈને જેમ કે પગનો દુખાવો, માથાનો દુખાવો અને શરદી, ખાંસી, તાવ જેવી સામાન્ય બીમારીઓથી લઈને મોટી બીમારીઓ જેમ કે છાતીમાં દુખાવો, શ્વાસની તકલીફ અને કોઈ જરૂરત પડે તો તેમને આગળ રિફર કરવા માટે અમારી પાસે આ એમ્બ્યુલન્સ અને ઓક્સિજનની સુવિધા પણ ઉપલબ્ધ છે.
મારું નામ છે હરજીભાઈ ગોરાભાઈ ખીમસુરિયા. હું ભાવનગરથી અહીંયા પરિક્રમા કરવા આવ્યો છું, નર્મદાની પરિક્રમા. નર્મદાની પરિક્રમા બહુ મહિમા છે. આજે સવારમાં અહીંયા બાર વાગે હું પહોંચી ગયો છું અને વ્યવસ્થા જોઈ એટલે તો બહુ આનંદ થયો. અને જમવા કરવાની વ્યવસ્થા સારી છે. અહીંયા જે આરોગ્ય દ્વારા જે સ્ટોલ દવાખાનાનું મૂકવામાં આવ્યું છે એ પણ સરસ છે. મને આજે એસિડિટીની તકલીફ હતી, પગ દુખતા હતા, એ પણ દવા મને અહીંથી સરળતાથી મળી ગઈ છે. અને આજે અમે બપોર પછી અહીંયાથી નીકળીશું પરિક્રમામાં. અને અહીંયા આ બધું વાતાવરણ સારું છે, વ્યવસ્થા સરકાર તરફથી બહુ સારી છે અને આ જોઈને ખૂબ આનંદ થાય છે.
મારું નામ ધર્મિષ્ઠાબેન ગૌતમભાઈ વ્યાસ, હું રાજપીપળાથી આવું છું. અમે અહીંયા સાત વર્ષથી પરિક્રમા કરીએ છીએ, આ સાતમું વર્ષ છે અમારું, અને ખૂબ સારી વ્યવસ્થા આપે છે. સરકારશ્રીની પણ સારી વ્યવસ્થા છે અને અમે અહીંયા પરિક્રમા કરી, આ સાતમું વર્ષ ચાલે છે. અને મને ગભરામણ થતી હતી તો એસિડિટીને એની દવા લીધી. ઠેર ઠેર દવાખાના છે, બધા ભક્તોને સારી સુવિધા મળી રહે છે, તે બદલ સરકારશ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
હું વસાવા રામજીભાઈ ચતુરભાઈ ભરૂચ જિલ્લાના ઝનોર ગામ ખાતેથી નર્મદા પરિક્રમ પરિક્રમા માટે આવેલો છે. આજે હું બપોરે એક વાગ્યેથી મેં શરૂઆત કરી હતી રામપુરાથી, જે નદી કિનારે પરિક્રમા ચાલતા ચાલતા ધર્મતા તાપમાં જે આજે સરકાર તરફ તરફથી જે મેડિકલ માટેનો કેમ્પ મેં સારી સુવિધા અને ઓઆરએસનું પાણી જે અહીંયા આવીને પીધું એટલે શરીરમાં એટલું ઠંડક અને સરસ રીતનું સુવિધા રીતનું અને ચેકઅપ રીતનું પણ સારી સુવિધા થયેલી છે. ને ચાલતા ચાલતા આવા તાપમાં પણ અમને સારી ઠંડક અને શરીરની સ્ફૂર્તિ સારી રીતની અમને મળી રહેલી છે. અને આ પાણી ઓઆરએસનું પાણી પીવાથી સરસ રીતનું એમ શરીરમાં ડબલ સ્ફૂર્તિ અને તાપનો પણ અનુભવ, ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. ને સરસ સુવિધા, કોઈ પણ જાતની તકલીફ વગર અમે નર્મદા માની પરિક્રમા પૂર્ણ કરીએ છીએ.